Audio Jungle.
મટોડા ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંતર્ગત પોષણ માસની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના મટોડા કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત તાલુકા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિમાં પોષણ માસ 2025ની ઉજવણીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પોશીનાના લાંબડિયામાં નેત્ર નિદાન કેમ્પ યોજાયેલ. સાબરકાંઠા જિલ્લાના પોશીનામાં તાલુકાના લાંબડિયા ગામ સ્વસ્થ નારી સશક્ત પરિવાર કાર્યક્રમ અંતર્ગત રાજ્ય સભાના સભ્ય રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં જરૂરતમંદ વનબંધુઓના આંખ, દાંતના સ્વાસ્થ્યની કાળજી અર્થે સમસ્ત ચેરિટેબલ ટ્રસ્ટ અને અંધજન મંડળ અમદાવાદ દ્વારા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ તેમજ ડેન્ટલ સ્કિન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં 165 આંખોના દવા અને ચશ્મા આપવામાં આવ્યા હતા. 35 મોતિયાના ઓપરેશનને મણી મૂકી ઓપરેશન કરવામાં આવ્યા હતા. MTV news, Sabarkantha.